ચીખલી તાલુકાના કુકેરી ગામ ખાતે ગત રાત્રિ દરમિયાન દીપડાએ શ્વાનનો શિકાર કરતા સ્થાનિકોમાં ભય ફેલાયો છે. ત્યારે દીપડાના શિકારની આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. રાજ્યના ચૂંટણી પંચ દ્વારા આગામી 22મી જૂનના રોજ યોજાનારી ગ્રામ પંચાયતની ચૂંટણીઓમાં ચીખલી તાલુકાના કણભાઈ અને સતાડિયા ગ્રામ પંચાયતોની મુદત પૂરી થતાં સામાન્ય ચૂંટણી યોજાશે. જ્યારે રૂમલા, સિયાદા, પ્રધાનપાડા, તલાવચોરા અને બારોલિયા ફળિયા એમ 6 જેટલી ગ્રામ પંચાયતો વિભાજન થવાથી અને નોગામાં, સાદકપોર તેમજ ઢોલુંબરમાં અવિશ્વાસની દરખાસ્તથી તેમજ ઘેટટીમાં સરપંચનું અવસાન થવાથી એમ 4 જેટલી ગ્રામ પંચાયતોની પેટા ચૂંટણી યોજાનાર છે. જોકે સાદકપોર અને ઢોલુંબર ગ્રામ પંચાયતનું પ્રકરણ નામદાર રાજ્યની વડી અદાલતમાં ચાલી રહ્યું છે. ત્યારે તાલુકામાં 12 પૈકી કણભાઈ, સતાડિયા, આંબાપાડા, સાદકપોર, ઢોલુંબર, બારોલિયા ફળિયા એમ 6 ગ્રામ પંચાયતોમાં સરપંચની બેઠક અનુસૂચિત આદિજાતિની છે અને રૂમલા, શિયાદા, પ્રધાનપાડા, ઘેટટી, નોગામા, તલાવચોરામાં અનુસૂચિત આદિજાતિ સ્ત્રી માટે અનામત જાહેર થયેલ છે. આ ઉપરાંત તાલુકામાં કેટલીક ગ્રામ પંચાયતોમાં વોર્ડ સભ્યોની પણ પેટા ચૂંટણી જાહેર થઈ છે, જેમાં તલાવચોરામાંથી વિભાજન થઈ બારોલિયા ફળિયા નવી ગ્રામ પંચાયત અમલમાં આવેલ છે. આ બારોલિયા ફળિયા ગ્રામ પંચાયતના સરપંચની બેઠક અનુસૂચિત આદિજાતિની જાહેર થતાં સ્થાનિકો દ્વારા આ બારોલિયા ફળિયા ગ્રામ પંચાયતમાં અનુસૂચિત આદિજાતિના વસ્તી 5% કરતાં પણ ઓછી હોય તેવામાં સરપંચની બેઠક ઓબીસી અથવા સામાન્ય જાહેર કરવા જિલ્લા કલેક્ટરને લેખિત રજૂઆત કરવામાં આવી હતી. તો બીજી તરફ સ્થાનિક રહીશ અને તાલુકા પંચાયતના પૂર્વ કારોબારી અધ્યક્ષ અશોકભાઈ રમણભાઈ પટેલ દ્વારા સરપંચની અનુસૂચિત આદિજાતિ બેઠકમાં ફેરફાર માટે રાજ્યની વડી અદાલતમાં પિટિશન પણ દાખલ કરવામાં આવી છે. આમ આ પંચાયતની ચૂંટણી પહેલા ચીખલી વિભાગનું રાજકીય વાતાવરણ ગરમાયું છે. Bureau report, NTC News, Navsari.